નમસ્કાર મિત્રો, આજના સૌથી મહત્વના, સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. તમામ મિત્રો નોંધ કરી લેજો. ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી ભેટ. આજના સૌથી મોટા સમાચાર. તો હવે ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું રહેશે. ફરી એકવાર ધંધે લાગી જાઓ. તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર. તો હવે ધોરણ દસ સુધી મફતમાં શિક્ષણ, આજની સૌથી મોટી જાહેરાત ફટાફટ જાણી લેજો. વિધવા બહેનો માટે આજનો મોટો નિર્ણય, મોટી ખુશખબર આવી ગઈ. તો ધોરણ એકમાં પ્રવેશ માટે આરટીઈમાં હવે નવેસરથી અરજી કરવાની શરૂ. આજના મોટા સમાચાર દરેક વાલીઓ સુધી સમાચાર પહોંચાડી દેજો. ખેડૂતોને સ્માર્ટફોન મળશે. મોટા સમાચાર. તો ધોરણ દસ અને ધોરણ બારની અંદર બે બે વાર બોર્ડની પરીક્ષા લેવાશે. નવી શિક્ષણ નીતિ જાહેર. રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી હવે પોસ્ટ ઓફિસમાં થશે. મોટા સમાચાર. આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર, કુંવરબાઈના મામેરાને લઈને મોટા સમાચાર વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે હવે ચૂંટણી કાર્ડમાં નવો નિર્ણય આવવાનો છે. તમામ મિત્રો ધ્યાન રાખજો કે હવે આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંક કરાવવાનું રહેશે. જેવા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવતા હતા, એવી જ રીતે હવે ચૂંટણી કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનો નિર્ણય લેવામાં આવશે. હવે ફરીવાર ધંધે લાગવાનું છે. તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર. આગામી મહિનામાં મતદાર ઓળખ કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની ઝુંબેશ વધુ તીવ્ર બનાવવામાં આવશે. ચૂંટણી પંચ કલમ ત્રણસો ને છવ્વીસ આરપી એક્ટ ઓગણીસો પચાસ અને સુપ્રીમ કોર્ટના નિર્ણયો અનુસાર બંધારણીય દાયરામાં ઈપીઆઈસીને આધાર નંબર સાથે લિંક કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. અને આ સંદર્ભમાં યુઆઈડીએઆઈ અને જે ઇલેક્શન કમિશન છે, બંનેના નિષ્ણાંતો વચ્ચે ટેકનિકલ રીતે ટૂંક સમયમાં નિર્ણય કરવામાં આવશે, બેઠક કરવામાં આવશે અને આગામી મહિનાની અંદર મોટો નિર્ણય આવવાનો છે. ચૂંટણી કાર્ડને પણ હવે આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ધોરણ દસ સુધી હવે મફતમાં શિક્ષણ મળશે. સૌથી મોટા આજના સમાચાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી દ્વારા આ મોટો નિર્ણય અમદાવાદની અંદર જાહેર કરવામાં આવ્યો છે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ આગળ આવી શકે, મફતમાં શિક્ષણ મેળવી શકે, એને લઈને આ સૌથી મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. તો એમસી દ્વારા અનેક સ્કૂલો અમદાવાદની અંદર ચાલુ છે, પરંતુ દસ સુધી મફતમાં શિક્ષણ મળતું નહોતું. દસ સુધી શાળાઓ નહોતી, માત્ર આઠમા ધોરણ સુધી જ શાળાઓ ઉપલબ્ધ હતી. પરંતુ એમસી દ્વારા હવે આગામી સત્રથી અમદાવાદમાં સાત ઝોનની અંદર માધ્યમિક શાળાઓ એટલે કે ધોરણ નવ અને ધોરણ દસ પણ શરૂ કરવામાં આવશે. આ સૌથી મોટો નિર્ણય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી દ્વારા લેવામાં આવ્યો છે. ધોરણ એકથી આઠની ચારસોથી વધુ સ્કૂલો અમદાવાદની અંદર ચાલે છે, પરંતુ આઠ ધોરણ સુધીની જ સ્કૂલો છે. પરંતુ હવે આ સાત ઝોનમાં ધોરણ નવ અને ધોરણ દસનો પણ સમાવેશ કરવામાં આવશે. એટલે હવે ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે એ દસમું ધોરણ પણ મફતમાં ભણી શકશે, નવમું ધોરણ પણ મફતમાં ભણી શકશે. તો ધોરણ દસ સુધી મફતમાં શિક્ષણ એએમસીની સ્કૂલોમાં મળવાનું છે. એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો હાલ પૂરતી સાત ઝોનની અંદર ધોરણ નવ અને ધોરણ દસની માધ્યમિક સ્કૂલો શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વિધવા સહાયને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. ભૂપેન્દ્ર પટેલે આપી મોટી ખુશખબર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ચાલી રહેલી ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનામાં એક મહત્વનું પગલું ભરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ હવે વધુને વધુ મહિલાઓને લાભ મળે એ માટે રાજ્ય સરકારે ગયા વર્ષના બજેટ કરતાં આ વર્ષના બજેટમાં સાતસો કરોડ રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. એટલે આ વર્ષે વધુ બજેટ ફાળવવામાં આવ્યું છે. એટલે હવે વધુને વધુ મહિલાઓ આમાં ફોર્મ ભરી શકશે, વધુ અરજીઓને પાસ કરવામાં આવશે. તો વિધવા બહેનો માટે સૌથી મોટી યોજનાને સૌથી મોટા સમાચાર, ખુશખબરી કહી શકાય. હવે તમારું ફોર્મ રિજેક્ટ થવાના ચાન્સ ઓછા છે, કારણ કે આ વખતે સાતસો કરોડ રૂપિયાનું બજેટ વધારી દીધું છે. અને અત્યારે આ યોજનામાં આ વર્ષની વાત કરીએ તો કુલ ત્રણ હજાર પંદર કરોડ રૂપિયા આ યોજનાની અંદર ફાળવવામાં આવ્યા છે. તો વિધવા સહાય યોજનાને લઈને મહિલાઓ માટે ખુશખબર છે. તો મિત્રો, આ તરફ ગામડાઓ માટે, ખેડૂતો માટે સૌથી મોટી આજની જાહેરાત. હવે પ્રોપર્ટી કાર્ડ ખેડૂતો ઘરે બેઠા મેળવી શકશે. મોટા સમાચાર. મહેસૂલ વિભાગ વતી આપણા ઉદ્યોગ મંત્રી એવા બલવંતસિંહ રાજપૂતે વિધાનસભાની અંદર જવાબો આપ્યા હતા. વિધાનસભા ગૃહની અંદર બલવંતસિંહ રાજપૂતે મહેસૂલી સુધારા અંગે વિગતવાર માહિતી આપી હતી. આની સાથે સાથે આઈ ઓરા પોર્ટલ ઉપર ખેડૂતની ખરાઈ, વારસાઈની નોંધ, હયાતી હક તેમજ નમૂના છ, નમૂના સાત બારના દાખલા, નમૂના આઠ અને નકલ, આ તમામ વસ્તુઓ ઓનલાઈન તમે જાતે કાઢી શકશો. ડિજિટલ પ્રોપર્ટી કાર્ડ સંલગ્ન દસ્તાવેજોની નકલ ઘરે બેઠા તમે ઓનલાઈન આ પોર્ટલ થકી કાઢી શકશો. આ પ્રકારે કુલ અંદાજે છત્રીસ પ્રકારની સેવાઓ ઓનલાઈન કરવામાં આવી છે. ગામડાઓ માટે આ ખુશખબરી ભર્યા સમાચાર છે. આની સાથે સાથે આ પોર્ટલ ઉપર ઈ ધરા અને સિટી સર્વે ઇન્ફોર્મેશન સિસ્ટમના જોડાણથી બિન ખેતી તમારી જમીન કરો છો તો તમને પ્રોપર્ટી કાર્ડ પણ ડિજિટલ રીતે તમે ઓનલાઈન ડાઉનલોડ કરી શકશો. તો ઘરે બેઠા તમે પ્રોપર્ટી કાર્ડ ડાઉનલોડ કરી શકશો. સૌથી મોટા સમાચાર ભૂપેન્દ્ર સરકારે આપી દીધા છે. તમામ ગામડાઓ, તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વાલીઓ માટે એક ફરી મોટા સમાચાર આવી ગયા છે કે આરટીઈની અંદર તમારા બાળકને પહેલા ધોરણમાં એડમિશન અપાવવું છે તો નવેસરથી અરજી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જે જે વાલીઓ બાકી છે તમામ વાલીઓ માટે આ ખુશખબર છે કે નવેસરથી અરજી શરૂ છે. શા માટે નવેસરથી અરજી શરૂ થઈ છે? તો હવે આરટીઈમાં આવક મર્યાદા વધારી દેવામાં આવી છે. પહેલાં માત્ર જે દોઢ લાખ રૂપિયા સુધીની જ આવક મર્યાદા હતી એને વધારીને છ લાખ રૂપિયા કરવામાં આવી છે. તો આરટીઈની અંદર સ્વીકારવાની જે તારીખ સોળ ફેબ્રુઆરી હતી એને વધારીને હવે પંદર એપ્રિલ સુધી કરી નાખવામાં આવી છે. એટલે વાલીઓ પંદર એપ્રિલ સુધી અરજી કરી શકશે. સરકારે ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવકમાં જે ધોરણ ગામડામાં રહેતા હોય તો એક લાખ વીસ હજાર રૂપિયાની હતી અને શહેરમાં રહેતા હોય તો એક લાખ પચાસ હજાર રૂપિયાની નક્કી કરી હતી, પરંતુ હવે એમાં વધારો કરીને છ લાખ રૂપિયા આવક મર્યાદા કરવામાં આવી છે. જેથી વાલીઓ જે વાલીઓએ ફોર્મ ભર્યું નહોતું, જેની આવક વધુ હતી, એવા વાલીઓને ટાઈમ મળી રહે એ માટે હવે ઓનલાઈન પ્રક્રિયાની તારીખ વધારીને પંદર એપ્રિલ સુધી કરવામાં આવી છે. એટલે ચોથા મહિનાની પંદર તારીખ સુધી વાલીઓ અરજી કરી શકશે. સૌથી મોટા સમાચાર છે. તમારા તમામ વાલીઓ, તમારા જેટલા પણ પડોશ અડોશ પડોશમાં રહેતા હોય તમામને આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ડેરી ક્ષેત્રને લઈને સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતની અંદર ડેરી ક્ષેત્રને લઈને આ મોટો નિર્ણય આવી શકે છે. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે દસ વર્ષ પછી ફરીવાર મુક્ત વેપાર કરારમાં વાતચીત શરૂ થઈ ગઈ છે. એટલે ન્યૂઝીલેન્ડથી હવે દૂધ ભારતની અંદર આવી શકે છે. અમૂલ અને સાથે સાથે બીજી જેટલી પણ દૂધ ડેરીઓ છે એને મોટું નુકસાન પણ થઈ શકે એમ છે, કારણ કે કોમ્પિટિશન વધી જવાનું છે, પરંતુ ગ્રાહકોને ખૂબ ફાયદો થવાનો છે. જો ઘણી બધી કંપનીઓ આપણા ભારતની અંદર આવી જાય, વિદેશની પણ કંપનીઓ આવી જાય તો દૂધના ભાવ પણ ઘટી શકે છે, ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. આનાથી વિદેશી દૂધ અને ડેરી ઉત્પાદનો ભારતની અંદર પ્રવેશી શકે છે. અને આ ઉપરાંત અમેરિકા ભારત ઉપર ડેરી ક્ષેત્ર ખોલવા માટે દબાણ કરી રહ્યું છે, એટલે ટૂંક સમયમાં મોટો નિર્ણય આવવાનો છે. વિદેશનું દૂધ પણ ભારત સાથે વેપાર કરે એવા મોટા સમાચાર મળી રહ્યા કહી શકાય. અને બજાર નિષ્ણાંતો માની રહ્યા છે કે જો વિદેશી કંપનીઓ ભારતમાં ડેરી ઉત્પાદનો લાવશે તો તેનો ભારતીય ગ્રાહકોને ફાયદો થશે, કારણ કે દૂધની કિંમતો ઘટશે. તો સૌથી મોટા સમાચાર છે. તો આ તરફ નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી છે. આ વર્ષે નવી શિક્ષણ નીતિ જાહેર થવાની છે. ધોરણ દસ અને ધોરણ બારમાં બે બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. શું આખી નીતિ છે તમામ મિત્રોને જણાવી દઉં તો નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હેઠળ હવે ચાર ધોરણ, જેમાં ચોથું ધોરણ, પાંચમું ધોરણ, સાતમું ધોરણ અને આઠમા ધોરણમાં નવા પાઠ્યપુસ્તકો આવશે એવા સમાચાર મળ્યા છે. સાથે સાથે ધોરણ દસ અને ધોરણ બારમાં બે બે વાર બોર્ડની પરીક્ષા આવે એવા પણ સમાચાર મળ્યા છે. આ સમાચાર મુજબ ફરજિયાત બે વાર બોર્ડની પરીક્ષા દેવી જરૂરી નથી. વિદ્યાર્થીઓ ઈચ્છે તો એકવાર પરીક્ષા પણ દઈ શકે અને જો લાગે કે પહેલી બોર્ડની પરીક્ષામાં સારા માર્ક નથી તો બીજી બોર્ડની પરીક્ષા પણ દઈ શકશે. જેમાં સારા માર્ક હશે એ બોર્ડની પરીક્ષાને અંતિમ ગુણ જાહેર કરવામાં આવશે. તો નવી શિક્ષણ નીતિને લઈને સૌથી મોટા સમાચાર છે. ધોરણ દસ અને ધોરણ બાર માટે ખાસ મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે સ્માર્ટફોન સહાયને લઈને કૃષિ મંત્રી રાઘવજી પટેલે મોટું નિવેદન આપ્યું છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે માહિતી આપી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતે દેશમાં પ્રથમ વખત ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય પૂરી પાડી એક મોટી યોજના છે. છેલ્લા બે વર્ષમાં ખેડા જિલ્લાના બે હજાર બસો ને છેતાળીસ ખેડૂત લાભાર્થીઓને સ્માર્ટફોન સહાય આપવામાં આવી છે, જેમાં સ્માર્ટફોન સહાય હેઠળ એક એક હજાર રૂપિયા આપવામાં આવ્યા છે. સો લાખ રૂપિયાથી વધુના રાહત ભંડોળથી ચૂકવણી પણ કરવામાં આવી છે. તો ગુજરાતના ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય આપવામાં આવી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે મોટી જાહેરાત કરી છે. તો આ તરફ મિત્રો આજના સૌથી મોટા સમાચાર, આયુષ્માન સેવાને લઈને સૌથી મોટી માહિતી આવી છે. હવે આયુષ્માન સેવામાં ગેરંટી મળી રહે, કોઈ પણ સાથે છેતરપિંડી થાય નહીં, કોઈ પણ અન્યાય થાય નહીં, એને ધ્યાને રાખીને એક મોટી ગેરંટી આપવામાં આવ્યો છે. એક મોબાઈલ નંબર આપવામાં આવ્યો છે. આ મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરશો, કોઈ પણ માહિતી તમારે આયુષ્માન કાર્ડને લગતી જોતી હોય કોઈ પણ ફરિયાદ કરવી હોય તો તમારે આ નંબર ઉપર ફોન કરવાનો રહેશે. આ નંબર ચોવીસ ગુણ્યા સાત એટલે કે ચોવીસે ચોવીસ કલાક ટોલ ફ્રી નંબર છે અને ચોવીસે ચોવીસ કલાક ચાલુ રહેશે. યોજનાની કોઈ પણ માહિતી તમારે જોતી હોય, આયુષ્માન યોજનાની માહિતી જોતી હોય, કાર્ડની અંદર કયા કયા દવાખાના આવેલા છે, તમને ક્યાં ક્યાં સારવાર મફતમાં મળી શકશે ayushman card હેઠળ એ માહિતી જોતી હોય, કે પછી કઈ કઈ માહિ કઈ કઈ બીમારીમાં તમને સહાય મળશે એ માહિતી જોતી હોય, કે પછી તમારા આયુષ્માન કાર્ડમાં કેટલું બેલેન્સ બાકી રહ્યું છે એ માહિતી જોતી હોય તો મિત્રો આ નંબર ઉપર તમારે કોલ કરવાનો રહેશે. આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટી સેવા અને સૌથી મોટી ગેરંટી આપવામાં આવી છે. ફરિયાદ કરવું હોય તો પણ તમે ફરિયાદ કરી શકશો. આયુષ્માન સેવાને લઈને આ નવો નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર તમામ મિત્રો નોંધ કરી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નમો ડ્રોન દીદી યોજનાની જાહેરાત વડાપ્રધાન મોદી દ્વારા કરવામાં આવી છે, જેમાં ભારત સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં આ યોજનાની શરૂઆત કરી હતી અને આ યોજના હેઠળ ખાસ કરીને ગામડાની મહિલાઓ આગળ આવે એને ધ્યાને રાખીને યોજના શરૂ કરી હતી. આ યોજનાની આખી માહિતી આપી દઉં તો આ યોજના હેઠળ મહિલાઓને ડ્રોનની તાલીમ આપવામાં આવે છે, કેવી રીતના ખેતરમાં ડ્રોન ચલાવવું, દવાનો છંટકાવ કરવો, એની પંદર દિવસની તાલીમ આપવામાં આવે છે, ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારબાદ મહિલાઓ જો શીખી જાય પછી પોતાનો વ્યવસાય કરી શકે છે. ડ્રોન ખરીદીને ખેતરે ખેતરે જઈને દવાનો છંટકાવ કરી શકે છે અને પૈસા વસૂલ કરી શકે છે. અને જો સરકાર સાથે કામ કરે તો પંદર હજાર રૂપિયાનો પગાર પણ મહિલાઓને આપવામાં આવશે. તો આવી રીતના પંદર હજાર મહિલાઓને ડ્રોનની તાલીમ આપવામાં આવશે. નમો ડ્રોન દીદી યોજના નરેન્દ્ર મોદી દ્વારા જાહેર કરવામાં આવી છે. સૌથી મહત્વની, સૌથી મોટી યોજના, ખાસ કરીને ગામડાની મહિલાઓ આગળ આવે એને ધ્યાને રાખીને આ નવી શરૂઆત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કુંવરબાઈનું મામેરું યોજનામાં મોટો ફેરફાર થઈ ગયો છે. મોટા રાહતભર્યા સમાચાર મળી ગયા છે. વિધાનગૃહ ખાતે સભ્ય દ્વારા કુંવરબાઈના મામેરા અંગે પ્રશ્ન પૂછવામાં આવ્યું હતું, જેના જવાબમાં ભીખુસિંહ પરમારે જણાવ્યું છે કે કુંવરબાઈ મામેરા યોજનાની અંદર તેર જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા, ઘણા બધા પુરાવા રજૂ કરવા પડતા હતા, પરંતુ હવે ખૂબ સામાન્ય રીતે ઓછા પુરાવા જ ખાલી તમારે રજૂ કરવાના છે અને કુંવરબાઈ મામેરા યોજનાનો લાભ મળી રહેશે. તો પહેલાં ખૂબ માથાકૂટ કરવી પડતી હતી, પરંતુ હવે આ યોજનામાં મોટો ફેરફાર થઈ ગયો છે. હવે એટલા બધા પુરાવા તમારે રજૂ કરવાના નથી. તો ખૂબ સરળ પ્રક્રિયા કરવામાં આવી છે. દરેક લોકોને લાભ મળે એને ધ્યાને રાખીને આ મહત્વનો મોટો ફેરફાર કુંવરબાઈનું મામેરું યોજનામાં કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાનું જેને જેને બાકી હોય તો હવે પોસ્ટ ઓફિસમાં તમને રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર, અત્યાર સુધી રેશન કાર્ડમાં ઈ કેવાયસીની કામગીરી કલેક્ટર અથવા તો મામલદાર કચેરીના જેટલા પણ જનસેવા કેન્દ્રો એના જે પુરવઠા વિભાગ હતા ત્યાં કરી આપવામાં આવતું હતું અને બીજું તમને રેશનિંગની દુકાને કરી આપવામાં આવતું હતું. પરંતુ હવે રેશનિંગની દુકાનેથી આ કામગીરી છીનવી લેવામાં આવી છે અને આ કામગીરી પોસ્ટ ઓફિસને આપી દેવામાં આવી છે. એટલે હવે પોસ્ટ ઓફિસના જેટલા પણ કર્મચારીઓ છે એના કામગીરી સોંપવામાં આવી છે. એટલે હવે જો તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તો પોસ્ટ ઓફિસમાં તમારે જવાનું રહેશે, ત્યાં તમને કેવાયસી કરી આપવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર હતા. મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. મિત્રો, આજના સમાચાર ગમ્યા હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.